નમસ્કાર સમગ્ર વિશ્વમાં પહેલી વિશ્વ મિલ્ક ડે તરીકેની ઉજવણી કરાય છે જેનો મુખ્ય ઉદ્દેશ્ય દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ કરીને ડેરીનો વિકાસ કરવાનો છે દૂધના પૌષ્ટિક મૂલ્યો લોકોને સમજાવી દૈનિક આહારમાં દૂધના વપરાશ નો સમાવેશ કરવાનો છે વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે છે વિશ્વમાં એક દિવસમાં બસો પચાસ કરોડ લીટર એટલે અમૂલ જેની સ્થાપના ડોક્ટર વર્ગીસ કુરિયન દ્વારા કરાયેલ અને તેમને સફેદ ક્રાંતિના પ્રણેતા પણ કહેવાય છે ગુજરાતમાં અમૂલ સાથે જોડાયેલા પાંત્રીસ લાખ બહેનો દરરોજ બસો કરોડની રોજગારી મેળવે છે જયેશ પટેલ ડિરેક્ટર સુમુલ ડેરી આજે સમગ્ર વિશ્વ પહેલી જૂન ને વિશ્વ દૂધ દિવસ તરીકે ઉજવતા હોય છે આ દૂધ દિવસની ખેડૂતો અને પશુપાલકો વટે તમામ નાગરિકોને ખાસ ખાસ શુભેચ્છા આપું છું દૂધના ધંધા થકી સમગ્ર ભારત દેશમાં ખાસ કરીને પશુપાલકો એક આત્મનિર્ભર બન્યા છે ભારત દેશ એ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે દૂધ આપતો દેશ છે અને ખાસ કરીને તમે જોવો તો વિશ્વમાં જે દૂધનું ઉત્પાદન થાય છે દરરોજનું એમાં ચોવીસ ટકા હિસ્સો આ ભારતનો છે અને એમાં પણ જે રીતે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબે રોજગારી જો ગામડામાં મેળવી હોય તો ગામે ગામ દૂધ મંદિરની સ્થાપના કરવી જોઈએ અને એના અનુસંધાનમાં અમૂલ ડેરીની સ્થાપના થયા પછી તમે જોવો તો આજે લગભગ છત્રીસ લાખ બહેનો દરરોજના બસો કરોડ જેટલી આમદની મેળવીને એક આત્મનિર્ભર બની હોય ચોક્કસ ખાસ કરીને જીસી અમે પણ જયારે આ પહેલી જૂને તમામ જે ચાલીસ જેટલા શહેરોના સિનેમા ઘરોમાં જે મંથન ફિલ્મ છે ખાસ કરીને પાંચ લાખ ખેડૂતોના પોતાના ફંડ ફારાથી બનેલી પ્રથમ ફિલ્મ ભારતની આજે ફરી પાછી રિલીઝ કરી રહ્યા છે એનો ખૂબ જ અમને આનંદ છે અને ખાસ કરીને આજના પહેલી જૂનના દિવસે ખાસ કરીને જે દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા પશુપાલકો તમે જો તો આજે સમગ્ર ભારત દેશમાં જે ઘઉ ચોખાની જે કિંમત થાય છે આઠ લાખ કરોડ રૂપિયા એનાથી પણ સૌથી દૂધનું ઉત્પાદન જયારે થતું હોય ત્યારે આજના દૂધ દિવસ પ્રસંગે તમામને શુભેચ્છા પાઠવું છું